એટલે સાહેબ, ટહુકો કાઠિયાવાડી હોટલ હોટલ એટલી જૂની છે ને, તમને જોઈને જ ખબર પડી જશે. એનું એમ્બિયન્સ દેખીએ અને ટેસ્ટ કેવો છે ને મેન તો એ આપણે જોઈએ. આવો. એટલે સાહેબ, વર્ષો જૂની હોટલ કહેવાય છે અને હોટલના ઓનર એટલે કે કાનાભાઈ આપણી જોડે છે. કાનાભાઈ, કેમ છો?
બસ મજામાં અવધૂતભાઈ, મજામાં મજામાં.
તો આપણી હોટલની વિશેષતા શું છે અને આપણી હોટલ કેટલા વર્ષો જૂની છે?
આપણી હોટલ તો મેં આપણે હોટલ તો આજે પંદર વર્ષ પતી ગયા છે અને સોળમા વર્ષમાં છે.
બરાબર.
આપણા હોટલની વિશેષતા એ છે કે એક પ્યોર આપણે કાઠિયાવાડી જે આપણે authentic કાઠિયાવાડી ટેસ્ટ.
એ નહીં, પ્રોપર Authentic Kathiyawadi taste તમને આ જગ્યાએ મળી જવાનો છે.
હા, પ્લસ આપણે વિશેષતામાં એ કે આપણે પ્યોર લાકડામાં જ બનાવીએ છીએ.
બરાબર. અને
આપણે બધું લાકડા ઉપર જ, ગેસનો ઉપયોગ કરતા નથી સબ્જીમાં કે રોટલામાં.
અચ્છા, એટલે જે
જે અત્યારે કેવું છે કે જે અત્યારે સિટીઓમાં જાઓ તો તમને બધું ગેસ ઉપર, ઘરે ચૂલા હોતા નથી. તો મારે ફેમિલીનો ચોઈસ એ છે કે આપણે ચૂલા નહીં ખાવું તો જવું કઈ, તો એટલા માટે આપણું જે હોટલ અને ધાબુ કહીએ, આપણે હોટલ જેવું તો આપણે બીજું નથી, પણ નથી, આપણું ધાબુ પ્યોર ધાબુ જ છે, બરોબર છે કે આપણે પ્યોર લાકડામાં બધું, સબ્જી પણ લાકડામાં બને છે, રોટલા રોટલી પણ લાકડામાં બને છે, બધું લાકડાના ચૂલા ઉપર જ બને છે આપણે.
બરાબર બરાબર છે. હોટલ તો કેવું જ નથી, ઢાબો કહીએ, બરાબર ને? બરાબર બરાબર છે. એટલે સાહેબ, ચૂલા પર જે ઓથેન્ટિક ટેસ્ટ જે કહેવાય ને, વર્ષો જૂનો આપણા બા, દાદી, મમ્મી જે કોઈ આપણે જે ચૂલા પર બનાવતા હતા એવો સેમ ટેસ્ટ તમને આ હોટલમાં મળી જવાનો છે.
હમ
એડ્રેસ હું તમને છેલ્લા આપીશ, બરાબર? કઈ કઈ વસ્તુ છે, બરાબર?
હા, આવો તો જો પેલા બતાવીએ તમને અમારું.
આવો. એટલે પ્રોપર આ બધું ચૂલા પર બની રહ્યું છે, તમે લાઈવ દેખી શકો છો.
હા,
હવે આપણી જોડે મેન્યુમાં શું શું વસ્તુ રાખો છો?
મેન્યુમાં આપણે જોવો તો બરોબર, આ અમારે કાજુ ગાંઠિયાની છે, આ અમારા સેવ ટમેટા છે,
નજીક લાવો ને.
બરોબર, સેવ ટમેટા.
આ સેવ ટામેટા છે, બરાબર ને?
હા, પછી આ અમારે લસણિયા બટાકા છે, જે
લસણિયા બટાકા,
અમારી આ બ્રાન્ડ વસ્તુ હોટલ મેં કાઠિયાવાડીની બે વસ્તુ જે કહેવાય બ્રાન્ડ, એ આ સેવ ટમેટા અને લસણિયા બટાકા, બરોબર ને.
લસણિયા બટાકા. આ શું છે?
એ કાજુ ગાંઠિયાની ગ્રેવી છે, આ આપણે કાજુ ગાંઠિયાની ગ્રેવી છે, હા, બનાવવામાં આવે છે એને.
કાજુ ગાંઠિયા ગ્રેવી છે. પછી એને બનાવવામાં આવશે ત્યાં.
ને બીજું કે અમારે જે ભરેલા કારેલા, અમુક લોકો શું કહે છે કે કારેલાનો જે નામ સાંભળીને જ નહીં જમતા ને, એ અમારા, હા બરોબર, તમે એકવાર જો અમારા કારેલા જમી લઈએ, એકવાર ખાઈ લઈએ, એટલે બીજી ફેરે એમને અહીંયા આપણી હોટલે આ કારેલાની વિઝિટ લેવા આવવું જ પડે.
ભરેલા કારેલા હું પોતે જ નથી જમતો. એટલે સાહેબ, કારેલા કારેલા સાહેબ ના ગમતા હોય તો પણ જો કારેલા ગમતા કરાવવા હોય ને તો ટવકોમાં આવી જ જાવ.
હા, કઢી ખીચડી જે વઘારેલી અને રજવાડી જે કહે છે, બરોબર, રજવાડી જે ખીચડી કહે, વઘારેલી ખીચડી કઢી સાદી ને આ ખીચડી કઢી છે ને આ કઢી છે અમારી આ બ્રાન્ડ વસ્તુ.
વઘારેલી ખીચડી છે, સાદી ખીચડી, વઘારેલી ખીચડી, કઢી છે. કઢીમાં થોડીક મીઠાશ હશે ને, સ્વીટમાં રહેશે, બરાબર છે.
હા, કઢી મીઠી સ્વીટમાં રહીએ છે, કઢી સ્વીટમાં રહીએ છે, પ્રોપર કાઠિયાવાડી.
એટલે પ્રોપર કાઠિયાવાડી હોય ત્યાં ભાઈ આપણે ગુજરાતીઓ પહેલેથી કહેવાય છે કે ગળ્યું જ ખાવાના શોખીન છે, એટલે તમને ગળી કઢી જે કહેવાય ને, પ્રોપર કાઠિયાવાડી કઢી તમને મળી જવાની છે ટહુકોની અંદર.
અમારું આ કચુંબર છે, આ રાયતા મરચા જે કહે છે, આથેલા મરચા, રાયતા મરચા કહેવાય, બરોબર છે.
બરાબર
અને મેન અમારી આ લસણની, ગમે એટલો ભાવ હોય લસણનો, એટલે આ લસણની ચટણી તો અમારે હોય હોય ને હોય. આ ગ્રાહક આવે એટલે પહેલું જ આ પીરસાઈ જાય છે, ફ્રીમાં છે.
બરાબર છે ભાઈ, બરાબર છે.
એટલે ભાઈ આ જોઈને પ્રોપર કાઠિયાવાડની યાદ આવી જાય. અને કાઠિયાવાડી હોય, બરાબર છે, કાઠિયાવાડી ભોજન હોય એટલે જોડે છાશ તો હોય જ, બરાબર ને?
હા, છાશ તો આપણે આખી ટાંકી જ ભરેલી હોય છે છાશની તો
તો બરાબર છે. આપણી છાશ બતાવો, કારણ કે આપણે ગુજરાતી માણસ અને મેન કાઠિયાવાડી છાશ વગર તો કોઈ દિવસ હોય જ નહીં.
પ્યોર. હા,
એટલે તમને કાઠિયાવાડીની અંદર પ્રોપર છાશ મળી જવાની છે.
હોય જ નહીં ને
છાશ ઘરે બનાવો છો કે પછી બહારથી લાવો?
પ્યોર વલોવેલી, કોઈ નહીં, પ્યોર પ્રોપર વલોણાથી વલોવેલી છાશ છે આપણી દેશી છાશ.
પ્રોપર વલોવેલી,
જે જે આપણે કોથળીઓમાં જે પેલા પાવડર વાળી આવે એ નહીં, આનો દેશી.
બરાબર છે, બરાબર છે. કાઠિયાવાડની ઓરિજિનલ છાશ, બરાબર. તો સુંદર મજાના કાઠિયાવાડી ભોજનની જો મજા માણવી છે તો આજે જ તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે વિઝિટ કરો ટહુકો. ભાઈ ટહુકો કાઠિયાવાડી લોકેશનની જો વાત કરીએ તો સેવાલિયા બાલાસીનો રોડ જે કહેવાય છે, થર્મલ ચોકડીથી થોડાક આગળ આવશો એટલે તમને આ હોટલ મળી જશે, બરાબર. બાકી ટેસ્ટમાં જોરદાર એક નંબર ટેસ્ટ છે, કાઠિયાવાડી ઓથેન્ટિક ટેસ્ટ તમને મળી જવાનો છે. ચૂલા ઉપર પ્રોપર જમવાનું બનાવે છે, અવશ્ય મુલાકાત લઈ જ લો. બાકી લોકેશન તો જણાવી દીધું છે, આવી જ જાઓ ફટાફટ.